જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
સદગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદજીના ત્રયોદશા તિથિ નિમિત્તે ઉપસ્થિત આદરણીય સર્વે સંતો, શ્રીજી મહારાજના લાડીલા હરિભક્તો, ભાઈઓ બહેનો, સાંખ્યોગી માતાઓ, પૂજ્ય સ્વામીના ઘણા બધા ગુણાનુવાદ ગાવાનું મન થાય છે, સમય ઓછો છે, પણ થોડા શબ્દોમાં કહું તો સ્વામી બહુ નીડર હતા. સ્વામી ગોપીનાથજી મહારાજના ખરેખરા સાધુ હતા. સ્વામી અખંડ સદગુરુ મૂળ અક્ષરમૂર્તિ ગોપાળાનંદ સ્વામીને યાદ કર્યા કરતા હતા. સ્વામીને મેં મારા જીવનમાં ક્યારેય નબળી વાત કરતા ભાળ્યા નથી, જોયા નથી. ચોખ્ખા હૃદયના હતા. મારા અનુભવે જે દિવસે સંપ્રદાયને મુખ્ય આચાર્યના પદથી મુશ્કેલીઓ હોય ત્યારે કોણ કહે, તો પોતે બહુ હિંમત રાખી અને અમે બધા તો એ સમયે નાના કે કાર્યક્ષેત્ર નાનું, પરંતુ એમની નીડરતાને મેં બહુ સારી રીતે જોઈ છે, અનુભવી છે. આવા સંતના જવાથી ગોપીનાથજી મહારાજના આંગણે ખૂબ મોટી ખોટ પડી છે, એટલું નહીં, સમગ્ર સંપ્રદાયને મોટી ખોટ પડી છે. છેલ્લા દિવસોમાં એ જ્યારે માંદા હતા, હું એમને મળવા માટે ડાકોર દર્શનાર્થે ગયો ત્યારે એમણે ઘણી બધી ગઢપુરની જૂની સ્મૃતિઓને યાદ કરી હતી, વડીલ સંતોને યાદ કર્યા હતા. અત્યારે જે વર્તમાન કામ થાય છે એનાથી બહુ સંતોષ વ્યક્ત કર્યો હતો. પૂજ્ય સ્વામી પોતાના જીવનમાં પોતાના ગુરુને સેવેલા હતા, એટલે સદગુરુ પુરાણી સ્વામી હરિકૃષ્ણદાસજી સાથે પૂજ્ય ભાનુ સ્વામી અને નારાયણ પ્રસાદ સ્વામીએ આખું આખું વિતાવ્યું અને એમની સાથે રહી અને પૂજ્ય વર્તમાન ચેરમેન સ્નેહી શાસ્ત્રી હરિજીવનદાસજી સંપ્રદાયના અત્યારના વર્તમાન જે પ્રવાહો છે એ પ્રમાણે આધારભૂત સંત તૈયાર થયા. ઘણી બધી બાબતો એવી હોય છે જે બાબતોને કોઈક જ સંત દોડી અને રસ્તો કાઢી શકે નિડરતાથી. એવું માનું છું કે અત્યારના સંજોગોમાં એમાં હરિજીવન સ્વામી આ સંપ્રદાયના અમે આટલા બધા સંતો બેઠા છીએ, એમાં 1 2 3 4 5 એ ગણતરીમાં આવે એવા સંત છે. એવા પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામીના, પૂજ્ય ભાનુ સ્વામીના આશીર્વાદથી એ તૈયાર થયા. ગઢડા મંદિરનો 7 વર્ષ ઉપરાંતથી વ્યવહાર કરે છે, દિવ્ય કામો થઈ રહ્યા છે. આ બધું જ ગઢડામાં રહેલા જે મોટાભાગના સંતો છે એના સંપનો પ્રતાપ છે અને ગોપીનાથજી મહારાજની કૃપાનું પરિણામ છે. સ્વામિનારાયણ ભગવાનને બહુ હૃદયથી પ્રાર્થના કરું, પૂજ્ય સ્વામીમાં જે દેવનિષ્ઠાના જે સદ્ગુણો હતા, પૂજ્ય સ્વામીમાં જે સત્સંગની નિષ્ઠાના જે સદ્ગુણો હતા, પૂજ્ય સ્વામીમાં જે મંડળની ભાવનાના જે સદ્ગુણો હતા, પૂજ્ય સ્વામીમાં જે આખા સંપ્રદાયની એકતાના જે સદ્ગુણો હતા, એ બધા સદ્ગુણો આપણા સૌમાં આવે. સભા જોઈ, હરિભક્તોનો આ સમુદાય જોઈ, ભાઈઓ બહેનો, સાંખ્યોગી માતાઓને બધાને જોઈને એક શબ્દ કહેવાનું મન થાય છે, મારી વાત પૂરી કરીશ કે પૂજ્ય સ્વામી ભગવાનના ધામમાં બિરાજમાન છે, પરંતુ આ સત્સંગ નગુણો નથી એવું આ આજની સભા ઉપરથી આપણને દેખાય છે. આ સત્સંગ ગુણાહ પૂજ્યંતે જે કહીએ છીએ એ પ્રમાણે પૂજ્ય સ્વામીએ કરેલા કર્તવ્યને પોતાની શ્રદ્ધામાંથી બધા તો બોલી શકવાના નથી, 2 4 5 10 15 20 બોલશે, તો બધાએ બેસીને પણ હૃદયના ભાવો જે વ્યક્ત કરશે, બતાવે છે કે આ સત્સંગ ગુણોને પૂજે છે. ભગવાનને પ્રાર્થના કરું પૂજ્ય સ્વામી જેવા સદ્ગુણો આપણા સૌમાં આવે. અંતઃકરણપૂર્વક પૂજ્ય સ્વામીના ચરણારવિંદમાં શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. જય સ્વામિનારાયણ.